નમસ્તે દર્શક મિત્રો, daily pulse સમાચારમાં આપણું હાર્દિક સ્વાગત છે. વડોદરા દિવાળીપુરા ગદાપુરા પાસે આવેલી નવી કોર્ટની પાછળ ભગવતી કૃપા બાળ યુવક મંડળ દ્વારા આ વર્ષે ગણેશ મહોત્સવની અનોખી ઉજવણી કરવામાં આવી છે. મંડળે છેલ્લા ચૌદથી વીસ વર્ષની પરંપરા જાળવી રાખીને આ વર્ષે એક ખાસ થીમ પર ગણપતિની સ્થાપના કરી છે.
આપને ગણપતિની સ્થાપના કરવામાં આવી છે.
સૌ પ્રથમ તો દરેક નાગરિકોને ગણપતિ બાપ્પા મોર્યા. અમારું આ ગદાપુરા વિસ્તાર છે, નવી કોર્ટની પાછળ લાયન્સ હોલ પાસે ભગવતી બાળ યુવક મંડળ. અમે છેલ્લા પંદરથી વીસ વર્ષથી આ ગણપતિ બેસાડીએ છીએ અને આ વખતે અમે અમારી સંસ્કૃતિને લગતું, એટલે કે ભરવાડી થીમ, આખી ગણપતિ બાપાને બેસાડવા માટે ગ્રામ્યનું આખી થીમ સેટ કરી છે અને ભરવાડી વેશમાં ગણપતિ બાપાનું સ્થાપના કરી છે અને દસ દિવસ જે અમારી શક્તિ પ્રમાણે એમની સેવા પૂજા કરી અને ભક્તોને ખુશ કરીએ એવું આયોજન કર્યું છે.
શું નામ તમારું?
મારું નામ જોગાભાઈ ભરવાડ.